મુંબઈ પોલીસ પર બે બે વખત ફાયરિંગ કરી લૂંટ ધાડ સહિતના અનેક ગંભીર ગુનાઓ આચરનાર અને સુરતના સચિન વિસ્તારમાં કારમાં આવી બે મકાનોમાંથી લાખો રૂપિયાની ચોરી કરનાર કુખ્યાત આરોપીને મુંબઈ ખાતેથી surat ક્રાઈમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. surat ક્રાઈમ બ્રાન્ચની ટીમ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે બાતમી મળી હતી કે બે દિવસ અગાઉ સચિન પોલીસ મથકની હદમાં એક મોટર કારમાં આવી બે મકાનોમાંથી લાખોની મત્તાની ચોરી કરનાર ટોળકીનો સીસીટીવીમાં કેદ થયો રીઢો મુંબઈમાં છે. જે માહિતીના આધારે crime બ્રાન્ચની ટીમે મુંબઈ ખાતે પહોંચી ત્યાં જોગેશ્વર ઈસ્ટ ખાતેથી આરોપી જેમ્સ ઉર્ફે સેમ જેફરીન અલમેડાને અલ્ટો કાર સાથે ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા પોલીસ પણ ચોંકી ગઈ હતી. સુરતમાં ગુનો આચરતા પહેલા રીઢા અને માથાભારે આરોપી જેમ્સ અલમેડાએ કહ્યું હતું કે અગાઉ બે વખત તેણે સાગરીતો સાથે મળી મુંબઈ પોલીસ પર ફાયરિંગ કર્યું હતું. તો મુંબઈ, ગોવા, કર્ણાટક સહિત અનેક જગ્યાએ તેને લૂંટ ધાડ જેવા ગંભીર ગુનાઓ પણ આચર્યા છે.
અ, સચિન પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર તારીખ ચાર પાંચ બે હજાર ત્રેવીસના રોજ એક દિવસની ઘરફોડ થાય છે. એના વર્કઆઉટ માટે પીએસઆઈ ડીએમ રાઠોડ અને એમની ટીમને લગાવવામાં આવે છે. પીએસઆઈ ડીએમ રાઠોડ અને એમની ટીમ જ્યારે વર્કઆઉટ કરી રહી હોય છે ત્યારે એમને એક લાઈન મળે છે કે આ જે ઘરફોડ છે એની અંદર એક અલ્ટ્રો કાર એનો યુઝ થયેલો હોય છે, જે અલ્ટ્રો કારના number G J zero six K D zero double eight four આ નંબરનો વપરાશ થયેલો હોય છે. એનું ટેકનિકલ ઇન્ટેલિજન્સ તેમજ હ્યુમન સોર્સિસથી તપાસ કરવામાં આવતા આ કારની અંદર ખરેખર એક બીજી નંબર પ્લેટ, જે ઓરિજિનલ નંબર પ્લેટ છે એને કાઢી અને આ નંબર પ્લેટ વાપરવામાં આવેલી હોય છે. જે ઓરિજિનલ નંબર પ્લેટ એના ઓનર, એનું નામ અને એડ્રેસ આપણે મળે છે. એ જે નંબર છે એ મહારાષ્ટ્રના M H zero five E Q seven four two four આ નંબર ઓરિજિનલ નંબર હોય છે. આમ કાર છે એ બોમ્બે પાર્સિંગની હોય અને આનું પગેરું છે બોમ્બે સુધી જતું હોય, જેથી કરીને પીએસઆઈ ડીએમ રાઠોડ અને એમની ટીમને બોમ્બે તપાસ માટે મોકલવામાં આવે છે. ત્યારે બોમ્બે જતાં ખબર પડે છે કે આ જે ચોરી કરનાર આવનાર જે ઈસમ છે એ ઈસમ છે જેમ્સ ઉર્ફે સેમ અલમોડા. આ વ્યક્તિ બોમ્બેનો ખૂબ મોટો રોબર છે અને દરેક વખતે એ જ્યારે પોતે કોઈ પણ ગુનાને અંજામ આપે છે ત્યારે ફાયર આર્મ્સનો ઉપયોગ કરે છે. એમને બબે વાર પોલીસ ઉપર ફાયરિંગ પણ કરી ચૂકેલ છે, તેમજ ઇન્કમટેક્સ ઓફિસર બની અને કર્ણાટકની અંદર એમણે મોટી લૂંટ પણ કરેલ હતી. જ્યારે પોલીસ એને પકડે છે ત્યારે અચૂક પોલીસ ઉપર ફાયરિંગ કરે છે. આવી એક હકીકત મળતા તાત્કાલિક એક બીજી ટીમને બોમ્બે એના વર્કઆઉટમાં મોકલી આપવામાં આવે છે. પીએસઆઈ ડોડિયા અને એમની ટીમ તથા પીએસઆઈ ડીએમ રાઠોડ એમની ટીમ, આ બંને દ્વારા જોગેશ્વરી ખાતેથી આ જેમ્સ અલમેડાને પકડી પાડવામાં આવેલ છે.
જેમ્સ અલ અલ્મેડાને surat લાવી એનું ઇન્ટ્રોગેશન કરતા એ ખરેખર ખૂબ મોટો રોબર્સ છે. એ બે હજાર ચારની અંદર જગદીશ ડાયા સાથે મળી અને એક સોનીનું મર્ડર કરેલું, એમાં એને ફાયર આર્મ્સનો ઉપયોગ કરેલો. ત્યારબાદ બે હજાર પાંચની અંદર પોલીસ એને વાહન ચેકિંગમાં જ્યારે ઊભા રાખીને પકડતી હતી ત્યારે સીધું પોલીસ ઉપર ફાયરિંગ કરેલું. આ જ રીતે એને લોખંડવાલા કોમ્પ્લેક્સ કે લોખંડવાલા એરિયાની અંદર જ્યારે એ ગુનાને અંજામ આપીને ભાગતા હોય છે ત્યારે પોલીસને જાણ થાય છે અને એને પકડવા માટે પ્રયત્ન કરતી હોય છે, ત્યારે પોલીસ અને આ જેમ્સ અલમોડા વચ્ચે સામસામા ફાયરિંગ થાય છે. એની અંદર જેમ્સ અલમોડાને ફેફસાના ભાગે બે ગોળી વાગી જતા ત્યાંથી ભાગી જાય છે. ત્યારબાદ એ હોસ્પિટલાઇઝ થાય છે અને હોસ્પિટલાઇઝ થતાં એની ધરપકડ કરવામાં આવે છે. સન બે હજાર બારની અંદર એ વિશાખાપટ્ટનમ ખાતે પણ પિસ્ટલનો ઉપયોગ કરી ફાયરિંગ કરી બે કિલો સોનાની લૂંટ કરે છે. આ જ રીતે બે હજાર પંદરની અંદર કર્ણાટક રાજ્યમાં ઇન્કમટેક્સ ઓફિસર બની અને એક બંગલામાં ઘૂસી જાય છે. ત્યાં પાંત્રીસ લાખ ઉપરની સોના ચાંદીની લૂંટ કરે છે. આ ગુનો જે અનડિટેક હતો એ અત્યારે આપણે ડિટેક્ટ કરવામાં આવેલ છે. એવી જ રીતે બે હજાર પંદરની અંદર આના ઉપર મહારાષ્ટ્ર પોલીસે મકોકા હેઠળ કાર્યવાહી કરવામાં આવેલી હતી અને મકોકા હેઠળ કાર્યવાહી કરતા એને બે હજાર ઓગણીસમાં શરતી જામીન મળેલા હતા. આ જે શરતી જામીન મળેલા હતા એટલે એ દરમિયાન એની સાથે જેલમાં એક મોહિદ્દીન કામરાન શેખ આ પણ જેલમાં હોય છે અને બંને વચ્ચે મિત્રતા થઈ જતા બંને બહાર આવી અને મુંબઈ અને એના આસપાસના એરિયામાં ચોરી નહીં કરવી કે લૂંટફાટ નહીં કરવી, પણ અન્ય જગ્યાએ સ્થળ બદલી અને પોતાને ગુનાને અંજામ આપવાનો આ લોકો પ્લાન બનાવે છે. અને એ પ્લાનના ભાગરૂપે પોતાની અલ્ટો કાર છે એને નંબર પ્લેટ ચેન્જ કરી અને surat બાજુ એ લોકો ઘરફોડ ચોરીને અંજામ આપે છે. સુરતની અંદર એ લોકો યોગેશ્વર પાર્ક, શિલાલેખ શિલાલેખ રેસિડેન્સી તેમજ નવસારીની અંદર એ લોકોએ ઓર્નેટ એપાર્ટમેન્ટની અંદર તાળા તોડે છે અને ત્યાંથી સોના ચાંદીના દાગીના તેમજ પાંચસો ડોલર અમેરિકન ડોલર એમ કરીને પંદર લાખ ઉપરની ઉપરની હાઉસ બ્રેકિંગ કરે છે. આજે આનો ગુનાહિત ઇતિહાસ છે એ એ જોતા એ ખૂબ જ ગંભીર અને મોટો રોબર છે. એને પકડવા માટે પોલીસે ખાસી એવી જહેમત ઉઠાવી છે. હાલ એને અટક કરવામાં આવેલ છે અને બીજા ગુનાઓ પણ નીકળવાની શક્યતા છે. આ જે વ્યક્તિ છે એ ભારત દેશની અંદર અલગ અલગ રાજ્યોની અંદર, એમાં મહારાષ્ટ્ર છે, ગુજરાત છે, ગોવા છે, કર્ણાટક છે, કેરળ છે, દરેક જગ્યાએ એને ફાયર આર્મ્સનો ઉપયોગ કરેલ છે. તો આંતરરાજ્ય આરોપીને crime બ્રાન્ચ દ્વારા પકડવામાં આવેલ છે.
તો ઇન્કમટેક્સ ઓફિસર બની ઘરમાં ઘૂસી માલિકને બંધક બનાવી પાંત્રીસ લાખ રૂપિયાના દાગીના અને રોકડની પણ તેને લૂંટ ચલાવ્યાની કબૂલાત કરી હતી. તે નવસારી જિલ્લામાં પણ ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હોવાની કબૂલાત રીઢાએ કરી છે. તો કિલોમાં રીઢાએ સોનું લૂંટ્યું હોવાની પણ કબૂલાત કરી હતી. હાલ તો crime બ્રાન્ચે કુખ્યાત આરોપીની વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.